નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એવા શેર વિશે જેનો શેરનો ભાવ તો પચાસ રૂપિયા છે અને એક્સપર્ટે કીધું પણ જો તમારે સારો એવો નફો કમાવવો હોય તો આ શેરમાં તમે જરૂરથી રોકાણ કરો. તો વાત કરીએ આપણે કે બજેટના એક દિવસ પહેલા પણ આ શેરમાં અપર સર્કિટ લાગી હતી. બજેટના દિવસે પણ શેરમાં જોરદાર તેજી જોવા મળી હતી અને આજના દિવસે પણ આ શેરમાં જબરજસ્ત તેજી આપણને જોવા મળી રહી છે. તો આ કયો શેર છે એના વિશે વાત કરીએ, સાથે સાથે કંપનીને એક મોટો ઓર્ડર પણ મળ્યો છે. ઓર્ડરનો સાઇઝ કેટલી છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે શું તમારી પાસે પણ સુઝલોનના શેર છે અને અત્યાર સુધી તેમના પર વિશ્વાસ રાખ્યો છે? તો તમે કહી શકો છો કે સુઝલોનના શેરોએ તમને દગો નથી આપ્યો, એટલે કે સારું એવું વળતર આપ્યું છે, ભલે શેર નીચલા નીચલી સપાટીએ પહોંચી ગયો હોય. આપણે અહીંયા વાત કરીએ કે બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણી પહેલા એક ફેબ્રુઆરીએ સુઝલોનના શેર ચાર રૂપિયાની પચાસ પૈસા ઉપર બંધ થયો હતો. પાંચ વર્ષ પછી બજેટના એક દિવસ પહેલા શેરમાં અપર સર્કિટ સાથે બંધ થવામાં સફળ રહ્યો, એટલે કે પાંચ વર્ષમાં suzlon share મલ્ટીબેગર બન્યો છે. નવસો એકવીસ ટકાનું વળતર આપ્યું છે રોકાણકારોને પાંચ વર્ષમાં. બજેટના એક દિવસ પહેલા સુઝલોનનો શેર લગભગ પાંચ ટકા વધીને પિસ્તાલીસ રૂપિયાની ઓગણસાઠ પર બંધ થયો હતો, જ્યારે બજેટના દિવસે ચાર ટકાથી વધારે તેજીના માં કારોબાર કરી રહ્યો હતો. અને સવાલ એ ઉભો થાય છે કે રોકાણકારોની આ બુલિશ મુવમેન્ટનું કારણ શું છે? બજેટના એક દિવસ પહેલા શેરમાં આવેલી તેજી એ સંકેત આપે છે કે સરકાર ગ્રીન એનર્જી મોરચે કેટલાક મોટા નિર્ણયો લઈ શકે છે. પછી વાત કરીએ કે સારા સમાચાર એ છે કે સુઝલોન એનર્જીને European company A B C Cleantech Private Limited એટલે કે એસીપીએલ પાસેથી છસો બેતાલીસ મેગાવોટ વિન્ડ એનર્જીનો કોન્ટ્રાક્ટ મળ્યો છે. એવરેન એક જોઈન્ટ વેન્ચર છે જેમાં બ્રુકફિલ્ડ અને એક્સિસ એનર્જીનો હિસ્સો છે, એટલે કંપનીને એક મોટો કોન્ટ્રાક્ટ પણ મળ્યો છે છસો બેતાલીસ મેગાવોટનો. આ કોન્ટ્રાક્ટ હેઠળ સુઝલોને આંધ્રપ્રદેશમાં હાઇબ્રિડ લેટિસ ટ્યુબ્યુલર ટાવર અને બસો ચૌદ વિન્ડ ટર્બાઇન જનરેટર બનાવવાના છે. આ કોન્ટ્રાક્ટ પછી સુઝલોન ગ્રુપના વાઇસ ચેરમેન ગિરીશ તંતીએ ગિરીશ તંતીએ કંપની વિશે જે કહ્યું છે તેમાંથી તેનાથી કંપનીના રોકાણકારોનો વિશ્વાસ વધી શકે છે. તેમણે કહ્યું કે તેઓ ગ્રીન એનર્જીને નવા સ્તરે લઈ જવા માટે પ્રતિબદ્ધ છે. એવરેન સાથે થયેલી આ ડીલ અમે આ લક્ષ્ય સુધી સરળતાથી પહોંચી શકીએ છીએ. બજેટ પહેલા પણ આવ્યું છે જોરદાર રિઝલ્ટ, એટલે કે કંપનીનું આપણું બજેટ આવ્યું એ પહેલા કંપનીએ રિઝલ્ટ પણ જાહેર કર્યું હતું, રિઝલ્ટ પણ જોરદાર આવ્યું છે. એકત્રીસ જાન્યુઆરીએ સુઝલોને ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ જાહેર કર્યું છે. રિઝલ્ટ અનુસાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ થી બે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન કંપનીનો કન્સોલિડેટેડ નેટ પ્રોફિટ એકસો સાઠ ટકા વધીને બસો ને ત્રણ કરોડ રૂપિયા થયો છે. કંપનીના રેગ્યુલેટરી ફાઇલિંગ મુજબ તેણે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં ઇઠ્યોતેર પોઈન્ટ અઠ્યાવીસ કરોડનો નફો નોંધાવ્યો, એટલે કે વર્ષની સરખામણીમાં કંપનીનો નફો પણ ડબલથી પણ વધારે જોવા મળે છે, એટલે નફામાં પણ કંપનીના સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. પછી આપણે વાત કરીએ કે છેલ્લા એક મહિનામાં સુઝલોનના શેરમાં લગભગ વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. સુઝલોનના શેર એક વર્ષ ચારસો પાંચ ટકા જેટલું મોટું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. પછી આપણે વાત કરીએ કે સુઝલોન માટે સારી બાબત એ છે કે સરકાર આ વર્ષના બજેટમાં કેટલાક સારા સમાચાર આપી શકે છે. ઓઇલ એન્ડ ઓઇલ એન્ડ ગેસ ક્ષેત્રને આશા છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ વચગાળાના બજેટમાં ગ્રીન અને સસ્ટેનેબલ એનર્જી સેક્ટર માટે ફાળવણી વધારશે. સરકારી ઓઇલ કંપનીઓ નેટ ઝીરો ટાર્ગેટ પર ફોકસ કરી રહી છે, તે રિન્યુએબલ એનર્જી સ્ત્રોતમાં રોકાણ વધારી રહી છે. નાણામંત્રીએ ગયા વર્ષના બજેટમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓના એનર્જી ટ્રાન્ઝિશન માટે ત્રીસ હજાર કરોડની ફાળવણી કરી હતી, પરંતુ હજુ સુધી ઓઇલ માર્કેટિંગ કંપનીઓને પૈસા મળ્યા નથી. નિર્મલા સીતારમણે અંતરિમ બજેટ બે હજાર ચોવીસમાં ભાષણમાં મોટી જાહેરાત કરી છે કે નાણામંત્રી આજે બજેટના ભાષણમાં કહ્યું કે દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત થશે. મફત વીજળીને લાભ તે એક કરોડ પરિવારોને મળી શકશે, જેમણે સરકારની હાલની જાહેર કરવામાં આવેલી યોજના હેઠળ ઘર પર સોલર ઉર્જાની વ્યવસ્થા કરે છે, જેની પણ સુઝલોન એનર્જીના શેર ઉપર અસર જોવા મળશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સુઝલોન એનર્જીના શેર વિશે વાત કરી. બજેટમાં પણ ગ્રીન એનર્જી અને રિન્યુએબલ એનર્જી ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. સુઝલોન એનર્જીના શેરને યુરોપિયન કંપની તરફથી એક મોટો કોન્ટ્રાક્ટ પણ મળ્યો છે. આના કારણે શેરમાં પણ તેજી આવી છે અને એક્સપર્ટનું માનવું છે કે આ શેરમાં આગળ પણ આવી જબરજસ્ત તેજી આપણને જોવા મળી શકે છે. કંપની પણ હવે દેવા રહિત થઈ ગઈ છે, તો કંપનીને દેવું પણ નથી રહ્યું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.